જય માતાજી મિત્રો, તો અમારે શૂટિંગ ચાલુ છે અને આ છે આપણા ખેગનો ભા. હું કેવું ખેગનો ભા?
એકદમ મજા મજા હો. અમે વિશાલભાઈ બધા મળ્યા હતા, આજ તો શૂટિંગમાં મજા આવી ગઈ, કારણ કે આ પહેલી વાર અમે બધા કામ કર્યું સાથે, બરોબર? એટલે જલસા પડી ગઈ.
અને હજુ આપણે બીજા એક્ટરો શું જે શૂટિંગ કરી રહ્યા છે, તો એ પણ તમને બતાવીશું. આ બ્લોગ સાથે જોડાઈ રહેજો. તો મિત્રો, અહીંયા શૂટિંગ ચાલુ છે, આપણે થોડા નજીક જઈને બનાવીએ બ્લોગ.
પછી આવું તો વિચારતો હોય સેવામાં સીઝન આવે, સીઝન હોય.
બસ ચલો, આપણા ડોમરોબા આવી ગયા છે શૂટિંગમાં.
નમસ્કાર, જય માતાજી.
ડોમરાભાઈ, આપણે શૂટિંગ કેવું ચાલે એવું કંઈક કયો.
અરે હું શૂટિંગ તમારે જબ્બર ચાલે છે, ટના ટન ના કેવું પડે, ના મજા આવી જાય.
અને ડોમરાબા, આપણે સારું આ બધાને ખબર પડે, સારું એક મસ્ત ગીત બીત ગાઈ નાખજો.
હો હે મારા મુખમાં પેલું નામ, હે મારા મુખમાં પેલું નામ, હે મારા ચાહકોને સો સો સલામ, મારા ચાહકોને સો સો સલામ.
તો મિત્રો
ટન ટન ટન.
તો મિત્રો, આપણે બ્લોગ બનાવવાના છે અને જોરદાર એક્ટિંગ સાથે. તો આપણે હોય એક્ટિંગ ચાલુ હોય. જો તારું ફોનનું રિચાર્જ ડીમ આવે તો કઈ વાંધો નહીં, આપણે પાછળના કેમેરાથી બતાવીશું. તો મિત્રો, આપણે ડોમરાબા વાસ્તામાં ડબલે જવા બેહ્યા ને એ રીતે બેહ્યા.
ના, ડબલ નહીં, ડબલ નહીં, ખાવું છે, ભૂખ લાગી બરોબર.
તો આપણા ડોમરાબા લાગી ભૂખ જબરજસ્ત અને શૂટિંગ ચાલુ હોય.
ખાવા તો ના થાય, ના થાય, ના ખાવું પડે, ખાઈએ તો બોડી બને.
હા, ખાઈએ તો બોડી બને. અને આપણે તમને આમ લાગી ભૂખ?
મને તો ભૂખ લાગી પણ કને કીએ, જબર દુઃખ અંદર બલારો બોલી પણ કને કીએ.
એ તો સાચી વાત છે, ભૂખ લાગે તો કોને કે ઘર હોય તો આપણે મા બાપને બહુ ન કહી દઈએ તમારે ખાવું હોય. પણ બહાર ગામ જ્યાં હોય આપણે શૂટિંગ ચાલુ ને ચાલુ શૂટિંગમાં ખાવા ના જવાય.